પંચમહાલ જિલ્લાની ગોધરા સબ જેલમાં કેદીઓના માનસિક પરિવર્તન અને સકારાત્મક વિચારસરણી વિકસાવવા માટે એક નવતર પહેલ કરવામાં આવી છે. ગુરુવારે સવારે જેલ સુધારણા કાર્યક્રમના ભાગરૂપે આશરે બસો કેદીઓ માટે સુપરહિટ ગુજરાતીની ફિલ્મ ‘લાલો – કૃષ્ણ સદા સહાયતે'નું વિશેષ સ્ક્રીનિંગ યોજાયું હતું. આ કાર્યક્રમ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હરેશ દુધાત અને ડીવાયએસપી બિંદ્રા જાડેજાના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. તેનો મુખ્ય ઉદ્દેશ્ય કેદીઓને તણાવમુક્ત અને સર્જનાત્મક વાતાવરણ પૂરું પાડી તેમની માનસિક સુખાકારી વધારવાનો હતો. ફિલ્મની ટીમના સભ્ય નિરવભાઈ પરમાર આ વિશેષ યોજનામાં ઉપસ્થિત રહ્યા હતા. ફિલ્મના મુખ્ય કલાકાર શ્રુહદ ગોસ્વામીએ વિડિયો કોન્ફરન્સ દ્વારા કેદીઓ સાથે સીધો સંવાદ સાધી તેમનું મનોબળ વધાર્યું હતું. કેદીઓએ પણ શિસ્તબદ્ધ રીતે ફિલ્મ નિહાળી આ તકને આવકારી હતી. જેલ પ્રશાસન અનુસાર, કેદીઓના પુનર્વસન માટે માત્ર કડક નિયમો જ નહીં, પરંતુ સાંસ્કૃતિક અને મનોરંજનના માધ્યમો પણ જરૂરી છે. ‘લાલો’ ફિલ્મ કર્મના સિદ્ધાંત પર આધારિત હોવાથી, તે કેદીઓને તેમના ભૂતકાળ પર આત્મચિંતન કરવા અને ભવિષ્યમાં ગુનાખોરી છોડી સારો માર્ગ અપનાવવા માટે પ્રેરણા આપશે. આવા કાર્યક્રમો કેદીઓના જીવનમાં પરિવર્તન લાવવા માટે મહત્વપૂર્ણ છે. ગણેશ સોલંકી સાથે જનસાહસ ન્યૂઝ, પંચમહાલ, ગોધરા.